ખૂબ મોટા સમાચાર, ભારતે લાહોર પર હુમલો કરી દીધો છે, પાકિસ્તાન પર હુમલો કર્યો છે, પ્રતિકારના સ્વરૂપમાં છે, પણ આ હુમલો પાકિસ્તાનને ખૂબ ભારે પડશે. કરાચી, લાહોર અનેક સ્થળો પર ભારતીય સેના હુમલો કરી રહી છે. ભારતીય સેનાએ પોતાના જવાબમાં કહ્યું છે, બહુ સ્પષ્ટતા સાથે કહ્યું કે પાકિસ્તાને ભારતના સૈન્ય ઠેકાણાઓ પર હુમલો કર્યો. પઠાણકોટથી માંડીને જમ્મુ અનેક એરબેઝ પર, સેનાના બેઝ પર હુમલો કરવામાં આવ્યો. ભારતે જવાબ આપવાની શરૂઆત કરી. અનેક સરહદી વિસ્તારો એનાથી પ્રભાવિત હતા. એડબ્લ્યુએસીએસ ભારતનું જે પાકિસ્તાનનું એરક્રાફ્ટ છે આપણે તોડી પાડ્યું છે. F-16 તોડ્યું છે, F-17 બે તોડી પાડ્યા, એમણે સ્વીકારી પણ લીધું છે. ભારતીય સેનાએ જો કે કહ્યું છે કે આપણા જેટલા પણ સેનાના બેઝ પર હુમલો કરવામાં આવ્યો એમાં કોઈ જ નુકસાની નથી થઈ. યસ સેજલ, શું સમાચાર ભારતે કરેલા હુમલા પર?
ખાસ ગુજરાતના સમાચાર કહેવા છે, કેમ કે ગુજરાતમાં પણ બનાસકાંઠા, પાટણ અને કચ્છમાં અલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છમાં પાકિસ્તાનનો હુમલો છે એને ભારતે નાકામ કર્યો છે. સરક્રીકમાં હુમલો કર્યો હતો, હા, ડ્રોન મોકલ્યું હતું.
ડ્રોન મોકલ્યો હતો. હા,
ભુજ, નલિયા, નખત્રાણા સહિતના વિસ્તારોમાં બ્લેકઆઉટ આપી દેવાયું છે. શહેરના ગ્રામીણ અને શહેરી વિસ્તારો અને ગ્રામીણ વિસ્તારોમાં, ભુજમાં આખું ભુજ બ્લેકઆઉટમાં છે અત્યારે. અને ત્રણ જિલ્લાઓ જે મેં કહ્યા, બનાસકાંઠા, પાટણ એલર્ટ પર છે. સુઈ ગામના 11 ગામ છે બ્લેકઆઉટમાં છે અને બોર્ડરના 24 ગામોમાં બ્લેકઆઉટ કરવામાં આવ્યું છે.
12 ગામ છે કે જે બ્લેક કર્યો. હા,
વાવના 13 ગામો બ્લેકઆઉટમાં છે અને ભારતીય સેના છે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપી રહી છે. ગુજરાતીઓએ સતર્ક રહેવાનું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સતત મોનિટરિંગ કરી રહ્યા છે.
પ્રધાનમંત્રી અને એનએસએ અજીત ડોભાલની મિટિંગ ચાલી રહી છે અને ભારતે હવે શરૂ કરી દીધું છે લાહોર પર હુમલો કરવાનું, પ્રતિકાર કરવાનું, અને એટલે જ આજની રાત કતલની રાત પાકિસ્તાન માટે ખૂબ ભારે આ દિવસ સાબિત થશે. અપેક્ષા રાખીએ કે સવાર પડતાની સાથે જ પાકિસ્તાનને કાં તો બુદ્ધિ આવે અને કાં તો પાકિસ્તાનને એવો જવાબ મળે કે ફરીથી આવો વિચાર.